Hello friends, welcome to my channel. આજે આપણે એક ભાઈએ કમેન્ટ કરી છે કે બ્લાઉઝ ઉપરથી માપ લઈને બ્લાઉઝ બનાવતા શીખવાડો. તો આજે આપણે બ્લાઉઝ ઉપરથી માપ કઈ રીતે લેવું તે જોઈશું. તો સૌથી પહેલાં જ્યારે પણ આપણી જોડે કસ્ટમર આવે છે તો એના ઘરમાં ગમે તેવું બ્લાઉઝ પડ્યો હોય એ બ્લાઉઝ આપણને આપી અને જતું રહે છે કે ભાઈ કે તમે આ બ્લાઉઝ આ માપથી બનાવી દેજો. અડધાને એ જ ખબર નથી હોતી કે બ્લાઉઝ એ કેવો એમને થાય છે કે એમને ફિટ થાય છે કે નથી થતો. પણ આપણે તો સીવવાનો છે બ્લાઉઝ, એટલે આપણે એને બધું પૂછવું પડે છે કે બ્લાઉઝ તમને કેવો જ છે, ક્યાંથી શું થયું. અમુકને બ્લાઉઝ તો એટલી કમર ઢીલી હોય છે કે તે આખો હાથ અંદર જતો રહે અને આ પાછળથી પણ એટલો બધો બ્લાઉઝ એમને ઢીલો પડતો હોય છે, એવો બ્લાઉઝ આપણને આપી જાય છે. ત્યારે આપણે કે એ બ્લાઉઝનું આપણે મેજરમેન્ટ કઈ રીતે કાઢવું એ પણ આપણને ખબર નથી પડતી અને એના કારણે બ્લાઉઝ પણ બગડી જાય છે. તો સૌથી પહેલાં હું જે રીતે બ્લાઉઝનું માપ તમને શીખવાડું છું એ રીતે કરવાનું, એનાથી તમને સો ટકા તો નહીં પણ એંસી ટકા તો તમારો બ્લાઉઝ સરસ આવશે જ. કે કે દરેક દરજીએ કઈ જગ્યાએ કોને ક્યાં સીવડાવ્યો છે આપણને નથી ખબર, કયો દરજી કઈ રીતે બ્લાઉઝ સીવે છે એ પણ નથી ખબર હોતી. દરેકનું બધું સીવવાનું અલગ અલગ હોય છે. એટલા માટે જે બ્લાઉઝ જો પરફેક્ટ સામેવાળા વ્યક્તિને નહીં થતો હોય તો એ બ્લાઉઝ ગમે તેવો આપણને આપશે તો પછી તમે માપ લેશો તો એમાં એ બ્લાઉઝ બગડવાનું જ છે. અને એટલા માટે હું સૌથી વધારે બોડી મેજરમેન્ટ ઉપર જ તમને કહું છું કે એનાથી જ તમારે બ્લાઉઝ સીવવાનું. પણ આજે આ ભાઈએ જે કમેન્ટ કરી છે તો એમને હું આજે ખાલી બતાવું છું કે મેજરમેન્ટ કઈ રીતે લેવું. તો ચાલો આપણે સૌથી પહેલાં મેજરમેન્ટ લેતા શીખીએ. કે તો સૌથી પહેલાં શું કરવાનું, આ જૂનો બ્લાઉઝ છે આગળનો એ, તો આના ઉપરથી આપણે માપ લેતા શીખીશું. તો સૌથી પહેલાં આપણે શું કરવાની, લંબાઈ માપવાની. તો લંબાઈ આપણે પાછળના ભાગેથી જ માપીશું. તો અહીંયા આ બે જે સાંધા છે આ શોલ્ડરના, ત્યાંથી આપણે માપવાની લંબાઈ. તો આ આ રીતે આપણે લંબાઈ અને સેજ એક બ્લાઉઝના આપણે આ રીતે સામાન્ય ખેંચવાનું, આ રીતે કમ્પ્લીટ. તો અહીંયા લંબાઈ આવે છે સાડી પંદર. તો અહીંયા આપણે લંબાઈ લખી દેવાની સાડી પંદર. હવે બીજું કે આપણે છાતી, આ નાનું ગળું છે તો તમને કદાચ માપવામાં વાંધો ના આવે, પણ સૌથી પહેલાં છાતીનું મેજરમેન્ટ આપણે કઈ રીતે કાઢવું એ હું સૌથી વધારે બતાવીશ. મારે હું જે રીતે શીખવાડું છું એ રીતે કરવું હોય તો તમારે આ રીતે જ મેજરમેન્ટ લેવાનું. તો અહીંથી આપણે અહીંથી આપણે કમર માપવાની. સૌથી પહેલાં કમરનો જ્યાં બ્લાઉઝ તમારે કમ્પ્લીટ ક્યારે થાય કે જો તમારી કમર પરફેક્ટ હશે ફિટિંગમાં તો જ તમારો બ્લાઉઝ પરફેક્ટ બનશે. બાકી તમારા કમરમાંથી જો ઢીલો હશે તો બ્લાઉઝ સેજ પણ તમારું ફિટિંગ નહીં આવે. તો આ રીતે આપણે કમ્પ્લીટ માપી દેવાનું. અહીંયા સવા પાંત્રીસ થાય છે, સવા પાંત્રીસ. હવે આ કમરના માપ ઉપરથી આપણે છાતીનું માપ કાઢવાનું છે. તો જેટલી પણ આપણે કમર આવે છે એમાં છ અથવા સાત ઉમેરી દેવાના. તો હું અહીંયા છ ઉમેરું છું તો કેટલા થાય? પાંત્રીસ point two five plus six, તો એકતાળીસ પોઈન્ટ પચીસ. આ છે ફૂલ બસ્ટ. હવે આમાંથી આપણે એક બાદ કરીએ, આમાંથી એક બાદ કરી દઈએ તો કેટલા થાય? ચાલીસ પોઈન્ટ પચીસ. તો આ અપર ચેસ્ટ અને આ ફૂલ બસ્ટ. આ રીતે તમારે છાતીનું માપ કાઢી લેવાનું. હું જે રીતે શીખવાડું છું એમાં તમારે આ રીતે બ્લાઉઝ ઉપરથી જ્યારે પણ કોઈનો બ્લાઉઝ આવે ત્યારે એને પૂછી પણ લેવાનું કે ક્યાંથી ઢીલો પડે છે, શું છે, અને એ એ રીતે જોવાનું અને પરફેક્ટ કમરમાંથી ફિટિંગ હોય એવો જ બ્લાઉઝ લેવાનો પહેલાં તો. અને આ રીતે માપ કમરના માપ ઉપરથી માપ લઈ અને એ એમાં છ ઉમેરવાના અને જે આવે એ ફૂલ બસ્ટ કહેવાય અને એનામાંથી એક બાદ કરો એ આવે અપર ચેસ્ટ. હવે ધારો કે આ બ્લાઉઝને માપી લો. આ જે આઈવાળો ભાગ છે ગમે તે એક ભાગેથી આપણે માપી શકીએ છીએ. અહીંથી ધારો કે માપો તમે, તો અહીંયા આપણે જોઈએ કેટલા આવે છે, સવા દસ આવે છે. તો તમે અહીંયા આ સવા દસ છે તો અહીંયા તમે કરી દો તો તમને સામાન્ય ડિફરન્સ આવે, એથી વધારે ના આવે. આ રીતે માપ એ લેવાનું. ત્યાર પછી બાય લંબાઈ માપો. હવે તો અહીંયાથી આપણે પહેલા આ રીતે બાય લંબાઈ માપો તો દસ, તો બાય લંબાઈ દસ અહીંયા છાતીમાં આપણે લખી દેવાનું એકતાલીસ પોઈન્ટ પચીસ અને અપર ચેસ્ટ છે ચાલીસ પોઈન્ટ પચીસ, આવું લખી દેવાનું ફૂલ બસ્ટ અને અપર ચેસ્ટ. હવે અહીંયા બાય લંબાઈ દસ. ત્યાર પછી આ બ્લાઉઝમાં આપણે અહીંયા આ રીતે રાખવાનું અને અહીંથી માપ લેવાનું. આ જે છે અહીંથી આમ સીધી પટ્ટી રાખવાની આ રીતે, આ રીતે.
તો સવા સાત આવે છે. તો આ સવા સાત છે એ આપણે બાયસેપ કહેવાય. હવે આ મોરી મોરી છે સવા છ. તો બાયની લંબાઈ દસ છે, બાયસેપ છે સવા સાત અને એની બાયની જે આ મોરી છે પહોળાઈ એ સવા છ આવી. હવે સૌથી શોલ્ડર, શોલ્ડર જ્યારે પણ આપણે માપ લઈએ છીએ તો ઓપનની ગળામાં તો હજી આપણે શોલ્ડરની ખબર પડી જાય, પણ જ્યારે કોલરવાળાને એ બધા ગળામાં થોડુંક આપણને પેલું એ થઈ જાય છે. તો શોલ્ડરનું માપ કાઢવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં આ આર્મ હોલ જોઈ લો, ચલો પછી આ બતાવું. તો આ બાય ગાળો છે જે આપણો, એ અહીંથી માપવાનું આ રીતે. તે અહીંયા આ જે હાંધો છે ત્યાંથી આ રીતે માપી લેવાનું. આ રીતે સાડા આઠ થાય છે. આ આ હાંધેથી તમે હાંધો જોવો એટલે સાડા આઠ આ રીતે તમારે માપી લેવાનું. સાડા આઠ, સાડા આઠ એટલે એના ડબલ કરો તો સત્તર થાય. આ તમારો બાય ગાળો આ રીતે આમ આમ રાખી અને માપી લેવાના આવી રીતે. ત્યાર પછી શોલ્ડર આવે છે. હવે તો શોલ્ડરમાં શું કરવાનું કે જેટલી ધારો કે આપણે સૌથી એક જ વસ્તુ યાદ રાખવાની કે ધારો કે જેની છાતીનું પચીસથી તેત્રીસ સુધી જેની પણ ફૂલ બસ્ટ છે એમાં આપણે ચૌદથી સાડી ચૌદ શોલ્ડર લઈ જ લેવાનું. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ સુધી હોય એમાં આટલો ફિક્સ આ શોલ્ડર લઈ લેવાનો. હવે ચોત્રીસથી છત્રીસ પંદર ઇંચ લઈ લેવાનો શોલ્ડર. આ શોલ્ડર પૂરો માપ છે, એનું પછી આપણે જ્યારે કરીએ ત્યારે અડધું કરવાનું. ત્યાર પછી અડત્રીસથી ચાલીસ સાડી પંદર શોલ્ડર લેવાનું અને ચાલીસ ઉપરથી આગળ જાય એનો સોળ સોળ ઇંચનો શોલ્ડર લેવાનું. આ શોલ્ડર આટલો જ લેવાનો, આમાંથી તમારે ઓછો નહીં કરવાનો. સહેજ વધારે હશે તો ચાલશે પણ ઓછો નહીં કરવાનો. આ રીતે શોલ્ડરનું માપ આપણે લઈ લેવાનું. તો આ રીતે બ્લાઉઝ ઉપરથી આપણે માપ કઈ રીતે લેવું તે જોયું. હવે અહીંયા ગળું છે, તો જેટલું ગળું કઈ રીતે માપવાનું? તો સૌથી પહેલાં શું કરવાનું કે આ રીતે બ્લાઉઝને આવી રીતે સરખો કરી દેવાનો અને આ પટ્ટી અહીંયા આ રીતે સરખી મૂકી દેવાની અહીંયા, અને અહીંયા જોઈ લેવાનું. તો આ સાત ઇંચનું ગળું છે અહીંયા. તો આગળનું ગળું સાત છે અને પાછળ અહીંયા સવા આઠ થાય છે. એટલે આગળ અને પાછળ, આગળનું ગળું સાત ઇંચ અને પાછળનું ગળું આઠ ઇંચ.
નેક. તો આ રીતે આપણે બ્લાઉઝનું માપ લેવાનું. હવે આગળનો વીડિયો જે આપણે આવશે નેક્સ્ટ આના પછી, એમાં આપણે આ બ્લાઉઝનું આ માપ ઉપરથી બ્લાઉઝનું કટિંગ કરતા શીખીશું.